સુરત શહેરમાં આપઘાતને બનાવો વધી રહ્યા છે, ત્યારે સવજી કોરાટ બ્રિજ પરથી પૂણા ગામના એક યુવાને તાપી નદીમાં મોતની છલાંગ લગાવી હતી. તો યુવાનના આપઘાતને લઈને બ્રિજ પર લોકોની ભીડ જોવા મળી છે. હાલ દેશભરમાં મોંઘવારી આસમાને પહોંચી છે અને લોકોને જીવન નિર્વાહ કરવા મુશ્કેલ થઈ રહ્યું છે. જોકે તેમ છતાં પણ દેશમાં ધાર્મિકતાના નામે લોકોને લડાવવામાં આવી રહ્યા છે, ત્યારે આર્થિક સંકટમાં અનેક લોકો મોતને પણ વાલું કરતા હોય છે. જોકે આપઘાત કરવાના અન્ય પણ અનેક કારણો બહાર આવી રહ્યા છે. હાલમાં આપણે વાત કરી રહ્યા છીએ સુરતની. સુરતના પુણા ગામ ખાતે રહેતા એક યુવાને સવજી કોરાટ બ્રિજ પરથી તાપી નદીમાં મોતની છલાંગ લગાવી હતી, જેને લોકોએ જોઈ ફાયર અને પોલીસને જાણ કરી હતી. તેથી તાત્કાલિક ફાયર બ્રિગેડની ટીમ ઘટના સ્થળે દોડી જવા પામી હતી અને નદીના પાણીમાંથી યુવાનની લાશ બહાર કાઢી પોલીસને સોંપી હતી.
કે એવી કોઈ શક્યતા નથી લાગતી. એટલું આપણું સરકારી જે તંત્ર છે એ એટલી જવાબદારી તરીકે કામગીરી કરી શક્યું નથી.
આપણી વચ્ચે અ, વોર્ડ નંબર બે ના નગરસેવક સાહેબ, એમની પાસે પણ થોડી અ, જાણકારી મેળવીએ. શું ઘટના બની હતી ને ત્યારે તમે ક્યાં હતા, રાજેશભાઈ?
હું અહીંયા લજામણી જ હતો જ્યારે ચાર ને પિસ્તાલીસે ફોન આવ્યો, હું તાત્કાલિક આવી ગયો હતો. હવે ઘટના તો જે બનવાની હતી એ બની ગઈ છે, પણ હવે આવી ઘટના ન બને એના માટેનું આયોજન જે મારી પ્રાથમિકતા રહેશે એ રહેશે કે આપણે આ બ્રિજ ઉપર એવી રીતની કંઈ ગોઠવણ કરીએ, એવી રીતની જાળી કંઈ ગોઠવીએ કે અહીંથી હવે ફરીને આ દુર્ઘટના કોઈ ન કરી શકે. કારણ કે આ જે અત્યારે ઘટના બની એ ઘટી ઘટનામાં આપણે એનો જીવ નથી બચાવી શક્યા. ગીતાબેનની મહેનત રંગ જો લાવી હોત તો આપણને એવું થોડો અહેસાસ રહે કે નહીં, આપણે એક જીવ બચાવી શક્યા, પણ અફસોસ આપણે એ ન કરી શક્યા. હવે મારી જવાબદારીમાં એ આવે કે હું આને એવી રીતે બનાવું કે એવી રીતે કોર્પોરેશનમાં રજૂઆત કરું કે હવે ફરીને આવી ઘટના અહીંયા ના બને.
કેટલા સમયથી આવી ઘટના બનતી રહેશે? કેટલી વખત તમે સાંભળ્યું છે?
આ પહેલાં જ્યારે ગ્રીલ નહોતી ત્યારે તો ખૂબ બનતી. આ ગ્રીલ નાખ્યા પછી તો ઘટના ઓછી થયેલી, પણ તેમ છતાં આ ગ્રીલ નાખ્યા પછી જો આને કૂદવું આપણને અસંભવ લાગે તેમ છતાં એ આને કૂદી ગયા છે, તો હજુ આમાં આપણે શું ફેરફાર કરી શકીએ, હજુ આમાં આપણે શું વધારો કરી શકીએ જેથી કરીને કોઈ કૂદી જ ના શકે, એવું હવે જે કંઈ જે છે એ મારે રજૂઆત મારા લેવલેથી કરવાની રહેશે.
જોકે યુવાને કયા કારણોસર આપઘાત કર્યો તે જાણી શકાયું નથી. અઝર કુર્સી સાથે હર્ષદ સેઠા.